દર્શન મુરલીધર કરો, હે પગે લાગીને પર દખણા ફરો,
વાહ.
દર્શન murlidhar કરો.
1250માં ખેડગઢથી શેષકજી બાપુ નીકળ્યા, એમની સાથે અમે આવેલા. 1250માં નીકળે એને આજે 950 વર્ષ થયા.
જી.
અને મૂર્તિ છે એને આજે 5500 વર્ષ થયા.
જી.
એક એવું છે કે ઓટોમેટિક આરતી થાય છે મંદિરે.
ઓટોમેટિક?
હા, તો એ રાતે ક્યારેક 12 વાગે થાય, 1 વાગે થાય, એની હાથે એની હાથે.
હાથે.
કે આ મૂર્તિ કઈ ધાતુની છે હું ઓળખી નથી શકતો. કે આ ધાતુની નથી, આ તો મુખમાંથી કાઢીને આપેલી છે એ મૂર્તિ છે.
વાહ.
એ પછી ગામમાં મૂર્તિ છે. મારા દેવાજી બાપુના ભાગમાં એ કે મને 5 ગામ ઓછા આપો, પણ આ મૂર્તિ મને આપો.
વાહ.
આ દેવાજી બાપુએ પધરામણી કરીને સાહેબ અમારી ગાદી ઉમરાળા હતી.
આ લગભગ 1000 વીઘાના ખેતરોમાં આખું આયોજન થઈ રહ્યું છે. આ તમે 15 દિવસ પહેલાં આવ્યો હોય તો અહીંયા કપાસ કે જુદા જુદા વાવેતરો હતા. ઉત્સવ બાબતે અહીંયા જે જેમની જમીન છે એમને કહેતા એ લોકોએ તરત 2 દિવસમાં આપણને આ ગ્રાઉન્ડ ખાલી, ખેતરો ખાલી કરીને ગ્રાઉન્ડ કરીને આપી દીધે. નહીં, આમ તો કહેવાય એ કલાકૃતિઓ દ્વારા આપણા ગરબાઓ, પ્રાચીન ગરબાઓ છે, 1008 દીવાઓના ગરબાઓ છે, હુડો છે, બીજા રાસ ગરબા છે, ગોવાળિયાના ગરબા. 8 દિવસ અદ્ભુત કાર્યક્રમો છે. આપણા વિસ્તારમાં કોઈ દિવસ નથી થયા, પણ માણવા જેવા છે.
કોઈ પણ કામ અમારે સારું કરવું હોય મંદિરનું તો અમારી સાથે સાથે ગામનો પણ એટલો જ સારો સપોર્ટ જોઈએ તો કામ આપણે જે સારું કરવું એથી પણ સારું થઈ શકે.
જી. જી.
અમારા અનુભવ છે, ઘણી જગ્યાએ અમારે ઘણું સારું કરવું હોય પણ સામેથી અમને એવો રિસ્પોન્સ ન મળે.
રિસ્પોન્સ.
અને અહીંયા ગામ લોકો પછી બહારથી આવવાવાળા બધાએ અમને ખૂબ સપોર્ટ આપ્યો.
હાલ જે જૂનું મંદિર છે, જ્યાં અહીં આપને દર્શન થતા હશે મુરલીધર દાદાના, એ મૂર્તિના દર્શન અહીંથી થતા હશે. આપ સૌ દર્શન કરજો. અને અત્યારે કામ શરૂ જ છે નવું મંદિરના માટે, અહીં જગ્યા મોટી કરવા માટે, એટલે થોડો ઘણો અવાજનો જો સતી રહેતી હોય તો માફ કરજો. પણ વ્યવસ્થાને ભાગરૂપે આપણી સાથે કેટલા પેઢીથી અહીં સેવા કરતા અહીંના મહાત્મા એ પૂજારી સાથે જ આપણે સીધી વાત કરીએ કે એ અહીં કેટલા વર્ષોથી સેવા કરે છે અને થોડો ગૌણ ઇતિહાસ આપણે અહીં બાપુ પાસેથી જાણીએ. જય માતાજી, જય મુરલીધર બાપુ. આપણે અહીં આપ કેટલા પેઢીથી અહીં સેવા કરો છો?
અમે અહીંયા ઘણી અમારી પેઢી વહી ગઈ અને ત્યારથી અમે આજે ગોહિલો ખેડગઢથી આવ્યા ને તો એમની સાથે જ અમે આવેલા છે.
જી. જી, ખેરગઢથી આપની?
ખેડગઢથી 1250માં ખેડગઢથી શેષકજી બાપુ નીકળ્યા, એમની સાથે અમે આવેલા છે.
જી.
અને મુરલીધર મહારાજનો ઇતિહાસ એવો છે કે કૃષ્ણ ભગવાને અર્જુનને સ્વ પોતાના મુખમાંથી કાઢી અને આ મૂર્તિ મુરલીધર મહારાજની આપેલી છે.
જી.
એ જ મૂર્તિ અહીંયા બિરાજમાન છે.
બિરાજમાન છે. જી.
અને ગોહિલોના ઈષ્ટદેવ છે એટલે ગોહિલ દરબારો બધા એમને પરંપરાગત માનતા આવ્યા અને માનતા આવે છે.
જી. જી.
એમાં 1250માં નીકળે એને આજે 950 વર્ષ થયા.
જી.
અને મૂર્તિ છે એને આજે 5500 વર્ષ થયા.
જી.
પાંડવો વખતની છે એટલે એટલા વર્ષ એમને
હા, એટલા વર્ષો થયા.
મૂર્તિને થયા છે.
જી બાપુ, એ મૂર્તિ સિવાય પણ અન્ય ઘણી મૂર્તિઓ છે, એ મૂર્તિઓ વિશે મારે થોડું જાણવું છે, એ મૂર્તિની માહિતી આપો.
હા, એ બાજુમાં છે મુરલીધર મહારાજની બાજુમાં છે એ રાધાજીની મૂર્તિ છે.
જી.
અને એની બાજુમાં જે મૂર્તિ છે એ ચતુર્ભુજ ભગવાનની મૂર્તિ છે.
જી.
પણ એ જ્યારે આ મંદિર બન્યું ને ત્યારની સ્થાપિત મૂર્તિઓ છે. રામ, લક્ષ્મણ, જાનકી, રાધાજી, ચતુર્ભુજજી, મુરલીધર મહારાજ.
સાથે છત્રપૂજજીનો થોડો ઇતિહાસ આપ જણાવો ને.
ચતુર્ભુજની મૂર્તિ છે એ જો કે મારી સાંભળણ બહારની વાત છે, ત્યારની છે એ મૂર્તિ.
જી.
મને કોઈ એનો યાદ નથી કે ક્યારની છે એ મૂર્તિ.
જી. જી.
પછી રાધાજીની મૂર્તિ ક્યારની છે એ ખ્યાલ નથી. એક આ મુરલીધર મહારાજની એટલી ખબર હતી કે આ સમય આવેલા, એટલો સમય થયેલો, એ બધું ખ્યાલ છે.
અહીં સેવા પૂજાનો આપને લાવો મળે છે, ખૂબ ધન્યતા અનુભવતા હશો. એનો કોઈ સમય હોય તો એ પૂજાનો સમય, પૂજાના નિયમો, એના જે હોય સિદ્ધાંતો, એ વિશે વાત કરો.
પૂજામાં અમારે માનો કે શિયાળો હોય તો થોડોક સમય ફરે સાંજની આરતીનો, પણ વહેલા તો અમારે રાઈટ 5 વાગે આરતી થાય.
જી. જી.
અમારે 3 વાગે જાગવું પડે પૂજારી, 3 વાગે અહીં આવી જવું પડે નાહી ધોઈને, ત્યારે 5 વાગે વહેલા આરતી થાય.
3 વાગે.
અને સાંજેનો સમય તો આ દિવસના પ્રમાણે ફર્યા કરે.
જી. અહીં રોજ 2 આરતીઓ થાય છે અને એની સિવાય કોઈક પૂજનની વિધિઓ હોય તો એક વિષય
હા, સંધ્યા એક એવું છે કે ઓટોમેટિક આરતી થાય છે મંદિરે.
ઓટોમેટિક
હા, તો એ રાતે ક્યારેક 12 વાગે થાય, 1 વાગે થાય, એની હાથે એની હાથે.
આ છે.
આનો મેન ઓલું ઈ છે.
જી.
હમણાં છેલ્લી આરતી એક વખત થઈ ગઈ, એને લગભગ 4 કે વર્ષ જેવું થયું. એ 4 વર્ષ પહેલા થઈ ત્યારે ઘણા લાભ મળ્યો ગામમાંથી.
જી. વાહ.
બધા આવ્યા હતા, અમે બધાએ જોયું હતું અંદર. બરાબર 3 વાગે વહેલા થઈ ગઈ.
એની રીતે આરતી. વાહ, એ લાવો આપે લીધો છે.
માગસર સુદ ત્રીજ હતી.
જી.
હા, એ લાવો લીધેલો. આંભરણમાં 3-4 વખત મૂર્તિની આરતી થયેલી મારી આંભરણ.
જી. આની સિવાય વર્ષમાં કોઈ અહીંના તહેવારો હોય, અહીંના પ્રસંગો હોય, એની માહિતી આપો.
અમારે પ્રસંગમાં તો બેસતા વર્ષનો પ્રસંગ હોય, જન્માષ્ટમીનો પ્રસંગ હોય તો ધામધૂમથી હોય બધું. ભગવાનની આરતી રાતે 12 વાગે જન્મ થાય ત્યારે મોટો ઉત્સવ થાય આ ગામમાં. મટકી ફોડ છે, એમ યુવા શક્તિ ગ્રુપ છે, બધું કરે છે.
જી.
અને અમે અમારા મંદિરની ભગવાનની આરતી સેવા પૂજા કરીએ.
હવે નવા મંદિરમાં, નિજ મંદિરમાં ભગવાન બિરાજમાન થઈ રહ્યા છે, કેવો આનંદ છે?
અરે એની વાત જ ન થાય.
જી.
એ આનંદ.
અને એ લાવો પણ આપને મળવાનો છે.
હા, એ તો મળવાનો હોય.
એટલે એ પણ આપ એટલા નિમિત્ત બન્યા, એના કેટલા આપ ભાગ્યશાળી હશો કે મહારાજની આપ સેવા પૂજા કરો છો.
હા
શું કહેશો એ બાબતે?
હા હા, એ બાબતમાં કોઈ એનું વર્ણન જ ન થઈ શકે, એ આનંદની વાત જ ન થાય.
આ કાર્યક્રમ થવાનો છે એનું અનુસંધાને કઈ આપ કહેવા માંગતા હોય તો?
આ નિર્માણ કાર્ય થવાનું છે, એમાં હજારો ભક્તો આવશે ને અમે તો એક જ વિચાર્યું છે કે મુરલીધર મહારાજ બધાને જેટલું વ્યક્તિ આવે ને એને બધાને હાચવે.
વાહ, આ હતા બાપુ. ખૂબ સારી અને આધ્યાત્મિકને લગતી વાતો અહીં આપને કરી. અને આ પરચો છે, અહીં બાપુ જે બિરાજમાન છે, મહારાજ કૃષ્ણ ભગવાન મુરલીધર દાદા, એનું સાનિધ્ય પ્રાપ્ત થયું છે, એમનો પણ એ અહોભાગ વ્યક્ત કરે છે.
મુરલીધર મહારાજ.
હાલ હું મુખ્ય જે આપણો કથાનો મંડપ છે ત્યાં હાલ ઊભો છું, જ્યાં ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા પોતાની પવિત્ર વાણી અહીંથી આપણે સૌને રસપાન કરાવવાના છે કથાનું, જ્યારે ભાગવત ગીતાનું.
રમેશભાઈ,
ત્યારે અહીં મુખ્ય ડોમમાં શું સુવિધાઓ છે, શું વ્યવસ્થાઓ છે, એ વિશે સીધી જ વાત કરીએ ભાઈ સાથે. ભાઈ, અહીં શું વ્યવસ્થાઓ છે મુખ્ય ડોમમાં?
પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝા, વિશ્વવિખ્યાત ભાગવતાચાર્ય, ભાગવતમાં અત્યાર જે શ્રેષ્ઠ નામ હોય એ પૈકીના વક્તા અહીંયા જ્યારે katha કરવાના છે અને દાદાના મંદિરના એટલો બધો પ્રચાર પ્રસાર છે, ખૂબ મોટી સંખ્યામાં ભાઈશ્રીના સ્વમુખેથી ભાગવત katha માટે માણસો આવવાનું હોય તો અહીંયા 40,000 માણસો બેસીને આરામથી શીતળ વાતાવરણમાં katha સાંભળી શકે એવું અમે આયોજન કરેલું છે. અને આવવાનો એક રસ્તો છે, એક્ઝિટના 4-5 રસ્તા છે, આ સંતો માટે અલગ વ્યવસ્થા છે, પ્રેસ મીડિયા માટે અલગ વ્યવસ્થા છે. એ રીતનું અલગ રીતે બધાને અનુકૂળ આવે એ રીતનું આયોજન કરેલું છે.
આપણે કાર્યક્રમની જે રૂપરેખાઓ છે એ વિષય પર મારે વધારે ભાર મૂકવો છે. ત્યારે જે કાર્યક્રમો છે એના સમય પહેલાં તો કથાનો સમય આપણે એ જણાવો પહેલાં.
કથાનો સમય સવારે 9થી 1 વાગ્યા સુધીનો છે અને ત્યાર પછી રોજ વિવિધ કાર્યક્રમો સમાજના ઉત્થાન માટે અહીંથી આવડો મોટો જ્યારે આપણે કંઈક કાર્યક્રમ કરીએ છીએ ત્યાં કોઈ એક જીવ માત્રનું કંઈક શ્રેય થાય, કલ્યાણ થાય એ હેતુથી જુદા જુદા કાર્યક્રમોનું આપણે આ 8 દિવસ દરમિયાન આયોજન કરેલું છે.
જેમાં અલગ અલગ કાર્યક્રમો છે, જે સ્ત્રી સશક્તિકરણના હોય, યુવાને પ્રેરણાદાયક કાર્યક્રમો છે, એ બે કાર્યક્રમનું પહેલાં આપ મને જણાવો.
હું વિગતે આપણને 8 દિવસના કાર્યક્રમ છે એ પૈકી પહેલો કાર્યક્રમ લાખણસિંહભાઈ ગઢવીનો છે, તારીખ 23/2/2026ના રોજ. કૃષ્ણ
લોક સાહિત્યના જગતગુરુ,
લોક સાહિત્યની દ્રષ્ટિએ જગતગુરુ શ્રી કૃષ્ણ. એટલે કૃષ્ણ ભગવાન શું છે, લોક સાહિત્ય શું કહે છે, શ્રદ્ધા અંધશ્રદ્ધા એના વિષય ઉપર લાખણસિંહભાઈ બહુ માણવા જેવા અને સમજવા જેવા વક્તા છે. એટલે તેમનો કાર્યક્રમ તારીખ 23ના રોજ બપોરે 3થી 6 દરમિયાન યોજાવાનો છે. બીજા દિવસે 24 તારીખે
મા બાપને ભૂલશો નહીં,
મા બાપને ભૂલશો નહીં, અશ્વિનભાઈ ભાઈ શંકરભાઈ જોશી બહુ સરસ કાર્યક્રમ આપે છે. અત્યારે આધુનિક જમાનામાં જ્યારે સંપત્તિ આપણી આગળ વધે છે ત્યારે મા બાપને તર છોડીને ઘરડા ઘરો ઘણા બધા બન્યા છે. જોકે આપણા ગામડામાં એ કોઈ પ્રશ્ન નથી, છતાં પણ મા બાપ પ્રત્યે સંતાનોનો પ્રેમ વધે અને ખરેખર કુટુંબ સાથે માણવા જેવો આ એક કાર્યક્રમ છે. મા બાપને ભૂલશો નહીં. એટલે એ કાર્યક્રમનો પણ બહુ મોટી સંખ્યામાં સહપરિવાર બધાય લાભ લે એવી વિનંતી છે. ત્યાર પછી 26 તારીખના રોજ પરમ પૂજ્ય લાલ બાપુ આવવાના છે. એમના તો આપણે આશીર્વચન લેવાના જ છે, પણ તે દિવસે આપણા જે આઈએસ આઈપીએસ જે છે ઊંચી પોસ્ટ ઉપર, એ આપણને શિક્ષણ અને સંસ્કાર બાબતનું માર્ગદર્શન 3થી 6 દરમિયાન દેવાના છે. 27 તારીખે મહિલા સશક્તિકરણનો એક કાર્યક્રમ છે કે મહિલાઓમાં ખૂબીઓ હોવી જોઈએ, એનાથી એ શું શું કરી શકે એ માટે પણ સારા સારા વક્તાઓ છે, એનો પણ લાભ લેવો જોઈએ. 27 તારીખે આપણે ત્યાં વિવિધ સંપ્રદાયોના મઠાધિપતિઓ, સંતો મહંતો આપણને આશીર્વચન અને પ્રેરક ઉદ્બોધન આપવાના છે. અને 28 તારીખે પણ આ રીતનો કાર્યક્રમ છે. તો સૌએ ખરેખર જે કાર્યક્રમો છે માણવા જેવા છે.
આ કાર્યક્રમો જે રૂપરેખાઓ આપી દિવસના કાર્યક્રમો, આ સિવાય રાતે પણ ભવ્ય કાર્યક્રમો થવાના છે, એ કાર્યક્રમો વિશે થોડી માહિતી આપો.
રોજ રાતે સાંસ્કૃતિક કાર્યક્રમ એવું નામ આપ્યું છે, પણ એમાં જે આપણી વિસરાતી અને લુપ્ત થતી જે આપણી સંગીતની અને સાધનાની આમ તો કહેવાય એ કલાકૃતિઓ દ્વારા આપણા ગરબાઓ, પ્રાચીન ગરબાઓ છે, 1008 દીવાઓના ગરબાઓ છે, હુડો છે, બીજા રાસ ગરબા છે, ગોવાળિયાના ગરબા, 8 દિવસ અદ્ભુત કાર્યક્રમો છે. આપણા વિસ્તારમાં કોઈ દિવસ નથી થયા, પણ માણવા જેવા છે. આપણે જે જૂની સંસ્કૃતિ હતી અને માણસો જેમાંથી આપણા જે પૂર્વજો આનંદ લેતા એ કાર્યક્રમો અહીંયા નિહાળવા મળશે. એટલે 8થી 10 રોજ કથાના સમય દરમિયાન તારીખ 22થી 28 સુધી રોજ આ કાર્યક્રમો છે. એટલે આ કાર્યક્રમો પણ અદ્ભુત થવાના છે. આપણે આ વિસ્તારમાં ક્યારેય જોયા નથી. આજે રાસ મંડળીઓ આવવાની છે એ આંતરરાષ્ટ્રીય સ્તરે બધી પોતાની કલાકૃતિઓ પેશ કરવા જાય છે. એટલે આ કાર્યક્રમો પણ સરસ છે, એટલે આનો પણ લાભ લીધા જેવો છે. અને એ સિવાય વચ્ચે તારીખ 24 એ રાત્રે 10 વાગ્યાથી ભજનનો કાર્યક્રમ છે, ભજન સંતવાણી, જેમાં ભજનના આરાધકો પરસોત્તમ પરી મહારાજ છે, ભાઈ શૈલેષ મહારાજ છે, જયશ્રી માતા છે, દેવરાજભાઈ ગઢવી છે, મેરાણભાઈ ગઢવી તો પોતે સંચાલન કરવાના છે, અને ભાઈ મયુરસિંહ રાણા કરીને છે, એક લોક સાહિત્યકાર, ઉગતો કલાકાર, એમને અહીંયા દાદાની દયાથી સ્થાન મળ્યું છે. એ 24 તારીખે ભજન અને સંતવાણીનો કાર્યક્રમ છે. 27 તારીખે લોક dayro છે. એમાં લોક ડાયરાના મુખ્ય કલાકારો માયાભાઈ આહિર, દેવાયતભાઈ ખવડ, રાજભા ગઢવી, જીતુદાદભાઈ ગઢવી, જેવા પ્રખર જે લોક સાહિત્ય અને દુહાછંદની રમઝટ બોલાવવાના છે. તો આ રાત્રિના કાર્યક્રમો છે એનો પણ લાભ લેવા સર્વેને અમારું હાર્દિક આમંત્રણ છે.
વાહ, ખૂબ સારા કાર્યક્રમો જે રાતના કાર્યક્રમો છે એ પણ એ આપણી જે સંસ્કૃતિ છે એ ધરોહર છે, એને આજે પણ જે દીવડાની જ્યોતને આજે પણ ઝળહળતી રાખે એવા કાર્યક્રમો છે. જે લુપ્ત થતા રાસો છે આંતરરાષ્ટ્રીય લેવલે, જ્યારે એ દિલ્હીમાં જ આ કાર્યક્રમો થતા હોય, પછી વિદેશમાં જેના કાર્યક્રમો થતા હોય, એવી રાસ મંડળીઓ અહીં આવી અને પોતાની કલા રજૂ કરવાના છે. સાથે સાથે આપણી સંસ્કૃતિનો મેન પાયો એટલે ડાયરા, જે આપણી સંસ્કૃતિને આજે પણ જીવંત રાખી છે, એ તમામ કલાકારો અહીં આવી અને પોતાની વાણી પીરસવાના છે. એ પણ અહીં આ લાવો લેવાના છે મુરલીધર દાદાના સાનિધ્યમાં. તો આ ડાયરા અને તમામ સાંસ્કૃતિક કાર્યક્રમમાં અને દિવસના જે કાર્યક્રમો છે, જે રૂપરેખાઓ ભાઈશ્રી આપને જણાવી, એ હરેક કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત રહીએ અને આ કાર્યક્રમના આપણે સૌ નિમિત્ત બનીએ, આ કાર્યક્રમનો સૌ આપણે લાવો લઈએ. હાર્દિક આમંત્રણ છે, સૌ પધારો પછેગામ. આજે katha થવાની છે એના એ જમીન ઉપર ઊભા છે, ધરા ઉપર ઊભા છે. અહીં ઘણી સુવિધાઓ, આધુનિક વ્યવસ્થાઓ અહીં કરવામાં આવી છે, જેથી કોઈ પણ વ્યક્તિ હેરાન ન થાય એ માટે સુચાર વ્યવસ્થા અહીંથી ગામ દ્વારા કરવામાં આવી છે. ત્યારે ભાઈ સાથે વાત કરીએ કે શું શું વ્યવસ્થાઓ અહીં અન્ય સુવિધાઓ કરવામાં આવી છે. જી ભાઈ.
બહુ સરસ પ્રશ્ન છે આપણો. આ લગભગ 1000 વીઘાના ખેતરોમાં આખું આયોજન થઈ રહ્યું છે. આ તમે 15 દિવસ પહેલાં આવ્યો હોય તો અહીંયા કપાસ કે જુદા જુદા વાવેતરો હતા. ઉત્સવ બાબતે અહીંયા જે જેમની જમીન છે એમને કહેતા એ લોકોએ તરત 2 દિવસમાં આપણને આ ગ્રાઉન્ડ ખાલી, ખેતરો ખાલી કરીને ગ્રાઉન્ડ કરીને આપી દીધેલ. આ બાજુ 400 વીઘામાં બધું આ kathaનું ને એમનું આયોજન છે. બાકીના 600 વીઘામાં રોડ ફરતું પાર્કિંગનું આયોજન છે. વિશેષમાં અહીંયા જે katha સાંભળવા કે દર્શનાર્થીઓ આવવાના છે એમને કોઈ અગવડ ના પડે, એમને કોઈ ચા પાણીની જરૂર હોય ત્યારે 24 કલાક ચા પાણીના 10થી 12 કેન્ટીનોની અહીંયા વ્યવસ્થા કરી છે આપણે. પોલીસ તંત્ર પણ હાજર રહેવાનું છે, મેડિકલની ટીમ, પછી ફાયર વાળા હાજર રહેવાના છે. તાત્કાલિક સારવારની જરૂર હોય તો દવાખાનું પણ અહીંયા હાજર છે. એટલે કોઈ કાંઈ તકલીફ કોઈ આવનારા વ્યક્તિઓને ના પડે એ રીતનું નાનામાં નાની બાબતનું ધ્યાન રાખી અને કાર્યક્રમનું આયોજન કરેલું છે.
જી, આની સિવાય આપણે જે વાડી પાર્કિંગની વ્યવસ્થા હોય, પાર્કિંગ કેટલા જમી વીઘાઓમાં છે અને પાર્કિંગની શું વ્યવસ્થા છે, ત્યારબાદ બીજી શું શું અહીં સુવિધા કરવામાં આવી છે, પછી જે ટાવરની તકલીફ હતી, જ્યારે લાખોની ભીડ જ્યારે ભેગી થશે ત્યારે ટાવરની તકલીફ થશે તો એના કોઈ પ્રશ્નોના નિરાકરણ કર્યા છે?
જી, આ મેં કીધું એમ આ કાર્યક્રમ જે થવાનો છે 400 વીઘા ઉપરમાં આયોજન છે અને પાર્કિંગ આ કાર્યક્રમના સ્થળ કરતાં 600 વીઘા જેવી જમીન પાર્કિંગ માટે એક્વાયર કરીએ છીએ આપણે. એનાથી વિશેષ કદાચ આવશે તો તાત્કાલિક પાર્કિંગો બની જશે. અત્યારે આધુનિક જમાનો છે, મોબાઈલ વિના ચાલે નહીં, નેટવર્કથી એકબીજાનો સંપર્ક થઈ શકે એ માટે જે પ્રાઇવેટ કંપનીઓ છે, જીઓ છે, વોડાફોન છે, એરટેલ છે, એ લોકો પોતાના ટાઈમ પરવારી અહીંયા ટાવર 18 તારીખથી ઊભા કરી દેવાના છે.
વાહ. આજે જે પછેગામમાં જે મંદિર બની રહ્યું છે, જે એની પાછળના જે કલાકાર છે, જેણે આખું મંદિર આ તૈયાર કર્યું છે, એ શિલ્પકારો આપણી સાથે ઉપસ્થિત છે. ભાઈ સોમપુરા, જે ખૂબ સારા એવા અદ્ભુત મંદિરો બનાવ્યા છે, અદ્ભુત મૂર્તિઓ બનાવી છે અને પાલીતાણામાં તેઓ ત્યાંથી તે અહીં ઘણા ટાઈમથી અહીં વર્ક કરી રહ્યા છે. સીધી વાત એમની સાથે જ કરીએ. ભાઈ, આપ અહીં કેટલા સમયથી?
અમારે અહીંયા અંદાજિત 40 મહિના થયા અને હજી પણ લમસમ તમે ગણો તો 12 મહિના મારે કામ ચાલશે કમ્પ્લીટ થતા.
જી, શું કહેશો આ ગામ વિશે, પછે ગામમાં, કારણ કે તમે અહીં જાજા સમયથી છો, 40 મહિના એટલે 4-5 વર્ષ જેવો અંદાજિત સમય. શું કહેશો આ ગામ વિશે, કેવો ગામનો સહયોગ રહ્યો?
કોઈ પણ કામ તમારે સારું કરવું હોય મંદિરનું તો અમારી સાથે સાથે ગામનો પણ એટલો જ સારો સપોર્ટ જોઈએ તો કામ આપણે જે સારું કરવું એથી પણ સારું થઈ શકે. અમારા અનુભવ છે, ઘણી જગ્યાએ અમારે ઘણું સારું કરવું હોય પણ સામેથી અમને એવો રિસ્પોન્સ ન મળે.
રિસ્પોન્સ.
અને અહીંયા ગામ લોકો પછી બહારથી આવવાવાળા બધાએ અમને ખૂબ સપોર્ટ આપ્યો છે કે ભાઈ આપણે ભલે થોડોક વાર લાગે પણ ખૂબ સરસ કામ કરવાનું છે દાદા.
જી, આ કામ જોઈને મને એવું લાગે છે કે આ 40 મહિનામાં કામ પૂર્ણ થાય એવું નથી, જાજો સમય લાગે, પણ આ આટલું ઉતાવળે ને આટલું ઝડપે કામ થયું છે, એની પાછળનું કારણ?
એની પાછળ એક કારણ દાદાની દયા, બીજું કે અમને ટાઈમ પીરિયડ આપ્યો હતો કે આપણે આટલા ટાઈમમાં કરવું છે, પણ હવે એ શક્ય હતું નહીં, પણ છતાં અમે મહેનત કરી એટલે અમે એક 50% સક્સેસ રહ્યા કે ભાઈ મોટું મોટું કામ આપણું બધું જે છે ઉત્સવ કરવા માટેનું અમે કમ્પ્લીટ કરી નાખ્યું.
જી. હા,
હવે બાકીનું જે શણગારવાનું કામ છે ઉપરથી નીચે સુધીનું, એના માટે એક્સ્ટ્રા 12 મહિના અમને લાગશે.
આપણી સાથે જોડાણા હતા એ સોમપુરા, જેણે આ આખું મંદિર તૈયાર કર્યું છે, જેમણે આ મંદિર પાછળ 40 મહિના જેટલો સમય એમાં વાપર્યો છે અને ખૂબ અદ્ભુત મંદિર બનાવ્યું છે. એ મંદિર જોઈને આપણી આંખું પવિત્ર થઈ જાય એવું એમનું શિલ્પકામ છે. ત્યારે આ મંદિરના એ મંદિરના દ્રશ્યો પણ આ માધ્યમથી આપ જોઈ શકશો, કેવું સારું મંદિર. અને હજી પણ કામ શરૂ છે, નાના નાના કામ હજુ પણ ચાલુ છે, શણગારના કામ એ પણ હવે થોડાક સમયમાં થઈ જશે એવી અહીંની વ્યવસ્થાઓ છે.
કાશીના પીપળે જ્યારે ભગવાન કૃષ્ણ સધામમાં જવું હતું ને, અર્જુનને કહેતું હોય ન આવતો, અને હું હવે સધામ જવાનો, પ્રભુ તમારી વિના હું નહીં રહી શકું.
જી, જી.
પણ કે આપણે હારે આવ્યા નથી, હારે જવાય નહીં, પણ પ્રભુ મને કંઈક આધાર આપો.
વાહ.
એ વખતે કૃષ્ણ ભગવાને મૂર્તિ મુખમાંથી કાઢીને અર્જુન આપી. એ મૂર્તિ પછી ગામમાં બિરાજમાન છે.
વાહ.
અને એ અમારા દેવાજી બાપુના ભાગમાં એ કે મને 5 ગામ ઓછા આપો, પણ આ મૂર્તિ મને આપો.
વાહ.
આ દેવાજી બાપુએ પધરામણી કરીને સાહેબ, અમારી ગાડી ઉમરાળા હતી દેવાજી બાપુની, સમજ્યા?
ઉમરાળ.
પછી એને મૂર્તિ સ્થાપિત કરી અને એને કીધું કે જ્યાં મારા રથનું પડ્યું ગયો એને અમારી સ્થાપના કરજો. તો આપણે સેજકપુરથી પછી ગામે આવ્યા, એને સ્થાપના કરી, સમજ્યા? સેજક પછી ત્યાં મૂર્તિ ખોવાણી હતી, તો દેવાજી બાપુને સપનામાં આવ્યા કે ફલાણા ઠેકાણે ટોકરા છું શું. પછી મૂર્તિને લેવા ગયા, એની મૂર્તિ લાવ્યા. આ કોઈ ઘડેલી મૂર્તિ નથી.
વાહ.
પાલીતાણાના એક ભાઈનો અમારા મહારાજે ભગવાનનો હાથ ભાંગી નાખ્યો હતો રામનો. પછી ખંડિત મૂર્તિ પૂજાય નહીં. પછી નવી મૂર્તિ લાવ્યા હતી. સલાટ પાલીતાણાનો કે આ મૂર્તિ કઈ ધાતુની છે હું ઓળખી નથી શકતો.
ઓ.
કે આ ધાતુની નથી, આ તો મુખમાંથી કાઢીને આપેલી છે, એ મૂર્તિ છે.
વાહ.
એ પછી ગામમાં મૂર્તિ છે. આ ભાવનગર મહારાજ સાહેબ લઈ જવા હતા, પણ આ મહારાજ ઉમરામાં બેસી ગયા, હરજીવનદાસ મહારાજ.
હા.
આજથી 150-200 વર્ષ પહેલાની વાત છે. આ મૂર્તિ આખી રાત એને જાગ્યા, મૂર્તિને ભાવનગર મહારાજ સાહેબ લઈ જવાના હતા, હાથે મૂર્તિ મૂકી દેવાના હતા. એ મૂર્તિ ભગવાન પછી ગામમાં બિરાજમાન છે કૃષ્ણ. દર્શન મુરલી ધરના કરો, રે પગે લાગીને પર દખણા ફરો, ને દર્શન મુરલી ધરના કરો, દેવાલાના વચન આપ્યા તે હવે નહીં ફરે.
વાહ.
રે દાન યુગ્યા પેલા રે દુષ્ટ નહીં મરે, રે દર્શન મુરલી ધરના કરો. એક વાલાના ઉત્સવ તે અતિ સારા થાય છે પછી ગામમાં. રે વાલાના ઉત્સવ તે અતિ સારા થાય છે, રે એના ગુણ તો રાઘવ દાસ ગાય છે, રે ને દર્શન મુરલી ધરને કરો.
દાદા હતા જેઓ એમનો ભાવ વ્યક્ત કર્યો. ખૂબ દાદા પ્રત્યેની એમની શ્રદ્ધા છે. દાદા, આપની ઉંમર કેટલી?
હા, 80 બહુ
80મું વર્ષ. અને અહીં આપ મુરલીધર દાદાની કેટલા વર્ષથી સેવા કરો છો?
લગભગ ઘણા વર્ષથી, 40-50 વર્ષથી આવું છું મંદિર.
હા, અને મને જાણવા મળ્યું કે અહીં ગરબીમાં પણ આપ ખૂબ સારા ગરબી.
ઘણી ગરીબો છે અને હું વગર માઇકે ગાઈ શકું.
વાહ.
અહીંથી આપણે જાય બધા નદીએ જળ બીજા માઇક સિવાય ન ગાય, પણ મારું ગળું પહાડી હતું, બધા થોડું થોડું.
હા, હવે ઉંમરના કારણે. દાદા 80 વર્ષની ઉંમર છે, છતાં એ દાદા પ્રત્યેનો ભાવ અને એમને ગરબી પણ એ એક ભાવ મુરલીધર દાદાનો રજૂ કર્યો, એટલે એમની શ્રદ્ધાને વંદન છે. અને ખૂબ સારી રીતે અહીં ગરબીઓ રજૂ કરતા હતા અને હાજી પણ એમની થતી સેવા અહીં મુરલીધર દાદાને કરે છે. આવા દાદાઓ પણ અહીં પછે ગામમાં છે, એમને પણ આપણે મળી ખૂબ આનંદ થયો.